કચ્છમાંથી મુંબઈ જઈ રહેલ પોકાર પરિવારને ભરૂચ નજીક અકસ્માત નડતા બે વ્યક્તિઓના મૃત્યુ અને ઘાયલ થયા. તાત્કાલિક અસરથી મુંબઈથી પોકાર પરિવારના અને તે સંબંધી લોકો પહોંચી અને દવાખાને ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. હવે છે મુંબઈ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. મુંબઈથી દિલ્હી એક્સપ્રેસ કચ્છથી મુંબઈ જતા પોકાર પરિવારનો જાનલેવા અકસ્માત થયો હતો. કચ્છથી મામેરા અને અન્ય પ્રસંગો પૂર્ણ કરી અને પરત મુંબઈ આવી રહ્યા હતા ત્યારે ભરૂચથી નવા એક્સપ્રેસ પર કચ્છથી નીકળેલી બે અર્ટિકા કારનો ભયાનક અકસ્માત સર્જાયો હતો. ટ્રકની પાછળથી એક અર્ટિકા કાર અથડાઈ હતી અને બીજી તેમને બચાવવા જતાં ડિવાઈડરમાં ભટકાઈ ગઈ હતી. ગંભીર અકસ્માતના કારણે બે વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા અને બીજા ગંભીર થતાં તેમને તાત્કાલિક અસરથી ભરૂચની આમોદ હોસ્પિટલમાં 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. નરેશ છાભૈયા અને સુરેશ છાભૈયાને કોલ કરતા તેઓએ શાંતિભાઈ નજીકના સરભાણ ગામ અને રણછોડભાઈ જંબુસરથી તેમજ નારાયણભાઈ સાંખલા ભરૂચ પહોંચી ગયા હતા. કચ્છના વતની પોકાર શામજીભાઈ નારાયણભાઈના પુત્રવધુ, બે પૌત્રો છે. નવા એક્સપ્રેસમાં આમોદ નજીક બે કારનો અકસ્માતમાં દીકરાનું અવસાન થયું હતું અને જે રહેવાસી છે એ વેસલ પરના છે. મુંબઈમાં ડોંબીવલીના રહેવાસી છે. કચ્છમાં મામેરું દેવા માટે આવ્યા હતા અને બીજા દિવસે વોટિંગ હોવાથી તેઓ મુંબઈ નીકળ્યા હતા અને કારનો ભયંકર અકસ્માતમાં બે વ્યક્તિના મૃત્યુ થયા હતા.